ઠેર ઠેર વરસાદી પાણી દ્વારકામાં ફરી વળ્યા છે. સુરજકરાડી, ઉદ્યોગનગર દ્વારકામાં જળબંબાકાર થઈ ગયા છે. પરિસ્થિતિ એ છે કે લોકોના ઘરમાં પાણી છે, રસ્તા ઉપર પાણી છે, જ્યાં જુઓ ત્યાં દ્વારકા નગરીમાં માત્ર પાણી પાણી અને પાણી જ દેખાઈ રહ્યું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ માહિતી સાથે ફોનલાઈન પર સહયોગી સંવાદદાતા અનિલ લાલ જોડાયા છે. અનિલ, દ્વારકા નગરી આજે ડૂબી ગઈ હોય એવો નજારો જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર પાણી, લોકોના ઘરમાં પાણી, જવું તો જવું ક્યાં, રહેવું તો રહેવું ક્યાં, કદાચ એ પ્રશ્ન આજે દ્વારકામાં ઊભો થયો છે.
જી નુપુર, ચોક્કસથી સાચી વાત છે કે લોકોને જવું તો ક્યાં જવું. દ્વારકામાં ભારેથી તે ભારે વરસાદ પડી રહ્યો છે અને ખાલી ખાસ કરીને વાત કરીએ તો જે સુરજ કરાડીના ઉદ્યોગનગરમાં છે, જે નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં હર હંમેશને માટે પાણી અહીંયા ભરાઈ જતા હોય છે. હાલમાં પણ જે ભારે વરસાદે તબાહી મચાવી છે ત્યારે ઉદ્યોગનગરમાં જે પાણી ઘૂસી ગયા છે લોકોના ઘરમાં અને જનજીવન ખોરવાઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક લોકોને રહેવા માટે પણ ભારે મુશ્કેલ થઈ પડ્યું છે અને દ્વારકા સમગ્રમાં જોવું તો પાણી પાણી ને પાણી છે. જ્યાં જુઓ દ્રશ્ય નજર કરો તો પાણી જ દેખાશે. હાલમાં જે યાત્રાધામ દ્વારકા છે ત્યાં જળબંબાકાર વરસાદે મહેર કરી છે અને ખાસ કરીને હાલમાં પણ હજી જે વરસાદ થોડો વિરામ લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી કહીશ કે હાલમાં જે વરસાદ છે એ વધુ આવવાની સંભાવના હોય, હજી હજી પણ વરસાદ તારજી સર્જી શકે છે અને ક્યાંક ને ક્યાંક તંત્ર પોતાની મહેનત કરે છે, પણ જાય તો ક્યાં જાય, કેને કેને વારે આવે. કેટલી જગ્યાઓ છે દ્વારકા તાલુકાની કે જ્યાં પાણીથી પાણી જ ભરાયા છે. જી
બિલકુલ, દ્વારકા પાણી પાણી થઈ ચૂક્યું છે અને જવું તો જવું ક્યાં, રહેવું તો રહેવું ક્યાં, એ પ્રશ્ન છે. સ્થાનિકોની સાથે સાથે શ્રદ્ધાળુઓને પણ અહીંયા આગળ ચિંતા મોટી છે.